સુરતમાં વહેલી સવાર અને મોડી રાત્રે અવિરત વરસાદ વરસ્યો હતો, જેને પગલે વાતાવરણ ઠંડુગાર બની ગયું હતું. તો બીજી તરફ સતત વરસાદને પગલે અનેક વિસ્તારોમાં પાણી ભરાવાના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. 2 દિવસના વિરામ બાદ ફરી એક વખત સુરત શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે. મોડી રાતથી સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં વરસાદ અવિરત વરસી રહ્યો છે. સુરત શહેરમાં સાર્વત્રિક વરસાદ થતા અલગ અલગ વિસ્તારોમાં અસર દેખાવાની શરૂ થઈ ગઈ છે. સતત વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શક્યતા સેવાઈ રહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. આકાશ કાળા ડિબાંગ વાદળોથી ઘેરાયેલું હતું અને સુરત શહેર તેમજ જિલ્લામાં વરસાદી માહોલ છવાયો હતો. કેટલાક ઝોનમાં ધોધમાર વરસાદ પડે છે, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. સુરતમાં વહેલી સવારથી સતત વરસાદ આવતા પાલ, અડાજણ, રાંદેર, અઠવા લાઇન્સ, કતારગામ, ઉધના સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો ભરાવો થયો હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. રસ્તાઓ પર પાણી ફરી વળતા રાહદારીઓને તેમજ વાહન ચાલકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. Bureau report, S24 news, Surat.